તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો આપણે સવાર સવારમાં બાબુનો શું નાસ્તો છે તે જાણીએ જાણીએ. ને મિત્રો, એક તમને ખબર દેવાની છે કે તમારા ભાઈને કૂતરું કવડી ગયું છે, તમે જોઈ શકો છો. કાલ સાંજે કવડી ગયું છે, અહીંયા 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 કવડી ગયું છે. આ ડંખ દેખાય છે તમને? ચામડી ચામડી ઉખેડ નાખી છે અને કાલ બે ઇન્જેક્શન દીધા છે. તો એવું થયું છે મિત્રો. તો ચાલો બાબુ શું કહે છે બધાને પૂછીએ આપણે. તો બાબુ શું કહે છે તો ચાલો એના રિએક્શન જાણીએ અને તેને બધી વાત કરીએ. કાલ સાંજે હોસ્પિટલ ખુલ્લા નહોતા, એટલે હું કાલ સાંજે બીજી એક હોસ્પિટલ હતું ફ્રેન્ડનું, ત્યાં ગયો હતો અને ત્યાં ઇન્જેક્શન મરાવ્યા. સાંજે હું આવ્યો અગિયાર બાર વાગે, એટલે બધા તો સૂઈ ગયા હતા, એટલે કોઈને વાત હજી કરી નથી. તો ચાલો બાબુને એને વાત કરીએ અને શું કહે છે તે જણાવીએ. ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આપણે સવાર સવારનો નાસ્તો?
બસ આજે ચા, ભાખરી, કાસરી અને કેરી સુધારવાની છે થોડી.
ચા, ભાખરી, કાસરી હા
તે આપણે જો હમણાં ચા ઉકળી જાય એટલે નાસ્તો કરવા બેસી જાય.
હા. અને બાબુ તમને ખબર દેવાની છે,
બોલો બોલો.
કાલ સાંજે કૂતરું કવડી ગયું મને.
લે, કેમ કરતા?
કાલ સાંજે અહીંયા એક ફ્રેન્ડ પાસે આવતો હતો ને બાઇક પાછળ, ચાય વયો ગયો, એ તમે જોઈ શકો છો.
હમ હમ લે,
તો બાઇક પાછળ આવતો હતો ને તો અહીંયા આપણે આગળ કૂતરા વાહે દોડ્યા, તો મારું તો મોબાઈલમાં ધ્યાન હતું, સીધું મોજડી પકડી લીધી.
હા, લે, તો બટકું ભર્યું કે નહીં?
હા, બટકું અહીંયા ભરી લીધું છે, પગમાં અહીંયા ડંખ બેસાડી દીધો છે.
હા હા.
તો કાલ સાંજે ક્યાંય હોસ્પિટલ ખુલ્લા નહોતા, પછી એક ફ્રેન્ડના હોસ્પિટલે ગયો અને ત્યાં ઇન્જેક્શન બે મરાવ્યા.
હમ લે, એવું છે. પણ હમણાં કૂતરા બહુ બધાની વાહે દોડે છે.
અરે બહુ બધા એની વાહે દોડે છે, તમે જોવો.
લે, હા હા, લે, ઠીક. હા, તે એમ કેમ કરતા થઈ ગયું?
અરે શું ખબર, હું મોબાઈલમાં મારું ધ્યાન હતું.
હા, તો આમાં તો પાછો હવે તારીખ પ્રમાણે તારે પાસે લેવા જવા જોઈએ.
હા, હજી બે વાર લેવા જવા પડશે.
હા,
તો બે
ધ્યાન રાખજે, પણ હમણાં આવાના કૂતરા બહુ બધી દોડે છે વાહે.
અરે બહુ દોડે છે એ તો કયો સારું થયું મોજડી પહેરી હતી મેં, મોજડી પહેરી હતી મોજડી પહેરી હતી ને મિત્રો, એટલે બચી ગયો.
હા, અરે
અને ખાલી ચામડી જ ઉખેડી છે અને થોડીક બેહાડી છે.
હા, જો નકર મને તો આ કેમ કવડી નહોતું ગયું પગે.
હા, તમને કવડી ગયો છે. હા, એ મોજડી પહેરી હતી ને એટલે બચી ગયો, એટલે બહુ કઈ વાંધો આવ્યો નહીં, નકર તો ડંક બંક બેહાડી દે.
હમ અરે દાઢ બેહાડી દીધો હોય તો તો હેરાન થઈ જાય. મને તો દાઢ સીધી બેહાડી દીધી હતી, મોજા હોતી તો.
હા, હમ એ મારી મોજડી ફાડ નાખી.
હમ
એટલે એવું થયું કાલે. કાલે સાંજે હું પછી મારે આવવા મોડું થઈ ગયું.
પણ આ બેન ની ગયા પછી તું બહાર ગયો તો ને એટલે પાંચ રાતે.
હા, કાલે બેન ને ગયા કેટલા દસક વાગે ગયા.
હા
પછી મારે વિડીયોનું એડિટિંગ ને થોડુંક બાકી હતું. પછી હું અહીંયા આપણી દુકાન પાસે બેઠો હતો.
હા
પછી હું ત્યાંથી વોકિંગ કરવા ગયો ગામમાં.
હા
પછી ત્યાં મને એક ફ્રેન્ડ મળ્યો ને કે ચાલ બેસી જા, આપણે દુકાને જઈએ. તો એની વાંહે આવતો હતો ને તો અહીંયા આગળ જ ત્યાં સીધું કૂતરાએ પગ જ પકડી લીધો.
હા
મારું મોબાઈલમાં ધ્યાન હતું.
બહુ કરી ધ્યાન રાખજે હવે.
હા, એટલે એવું થયું કાલે.
હા
અને કાલે અગિયાર બાર વાગે પાછો હું ઇન્જેક્શન ભરાવીને આવ્યો. કાલે હોસ્પિટલે ખુલ્લા નહોતા.
લે
અગિયાર બાર વાગે આવ્યો એટલે મેં કીધું હવે કોઈને ઉઠાડવા નથી, એટલે ભલે સૂતા.
હમ એવું થયું એમ.
સવાર સવાર બાબુને વાત કરીશ.
બહુ કરી હમણાં પણ ધ્યાન રાખ, પણ આપણું ધ્યાન હોય તો આપણે ખબર વગર ના કવડી જાય.
હા હા, ખબર વગરના છાનું મને આવીને કપાઈ જાય.
આ મારું હું એમને ઊભી હતી ન કવડી ગયું ગાડી ઉપર તો.
હા, છાનું મને આવીને કવડી જાય.
હારું હાલો, હવે તો નાસ્તો કરી લઈએ અત્યારે.
હા, નાસ્તો કરી લે. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, કાલે આપણે કૂતરાને આના લીધે મિત્રો આપણે બચી ગયા કાલે. તમે જોઈ શકો છો અહીંયા ફાડી નાખી મોજડી. આ તમે જોઈ શકો છો, આટલું આટલું આ ફાડી નાખ્યું, નકર આ રીતની હતી, આટલું ફાડી નાખ્યું. જો બાપુ કાલે આ મોજડી ન પહેરી હોત ને તો તો દાંત બેહાડીને લોહી કાઢી નાખે.
હમ હા, અરે તો તો દાઢ બેહાડી દે સીધી.
એટલે એવું થયું તું કાલે.
કૂતરાની દાઢ તો એવી વાંકી હોય ને તે સીધી તમને બેહી જ જાય.
હા, અરે બહુ ખરાબ. મને આ બે ખંભે છે ને બે એક એક ઇન્જેક્શન માર્યું અને હવે એમ કીધું કે પેલી તારીખે આવજો ને પછી મહિના દિવસ પછી આવજો.
તો
તો હાથા બહુ દુખે છે.
હા, અરે બાપા મને જો આ જો બે બે દીધા હતા.
હા, મને બે ખંભે દીધા હતા.
તો
તો હેલો મિત્રો, તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે કાલથી ચૈત્રી નવરાત્રી બેસે છે. તો હું ને બા આજે મંદિર સાફ સફાઈ કરી નાખીએ અને પૂજા પણ કરી નાખીએ. આપણે બે નવરાત્રી આવે, એક નવ દિવસની આપણે નવરાત્રી બધા ખેલૈયા રમે, અને આ બીજી ચૈત્રી નવરાત્રી જે આપણે મેન તો આ જ નવરાત્રી કહેવાય. હા, કેવી નવરાત્રી કહેવાય બાપુ? તો આપણે
એક આસો નવરાત્રી આવે.
આસો નવરાત્રી. તો શું કયો બાપુ?
હા બાબુ જો આ વાલોળ વીણવા બેહી ગયા.
હા, વાલણ વીણવા બેસી ગયા છો ને તમે શું કયો છો, નવરાત્રી કેવી આવે?
તો નવરાત્રી આ ચૈત્ર નવરાત્રી કહેવાય, આ વાસંતી નવરાત્રી કહેવાય, ચૈત્રી નવરાત્રી કહેવાય.
હા હા,
આની અંદર તમારે આ રેવાના સ્પેશિયલ રેવાના નોરતા કહેવાય.
હમ, સ્પેશિયલ આ નોરતા રહેવાના.
આ આ નોરતાનું સ્થાપન જેટલા ચોસઠ જોગણીની સ્થાપના થઈ ને એ બધી આ નવરાત્રીમાં થઈ.
હા
અને ઓલા નવરાત્રી તો આપણે રમવાના ને ખેલૈયાઓ રમે નવ દિવસ, આ ઈ મોજ કરવાના અને આ ભક્તિભાવ કરવાના,
હા હા, બધા ખેલૈયા રમે ને નવ દિવસ હોય. મોટા મોટી તો આજ નવરાત્રી. હા, મોજ કે હા, ભક્તિ ભાવ ને પૂજા પાઠ ને એ કરવા.
પૂજા પાઠ કરવાના, અનુષ્ઠાન કરવાના, એ આ નોરતા.
હા, મોટી તો આમ જો એક જોતા તો મોટી નવરાત્રી આજ.
આ આ ચૈત્ર નવરાત્રી મોટ.
અને એ તો હવે નવરાત્રી બધા ખેલ કૂદ ને
અને ઈ તો ખેલ એમાં તો બિચારા માતાજીની ગરબી તો ક્યાં ખૂણામાં પડી હોય.
હા ખૂણામાં હોય ને બધા ખેલે, એક રીતનો હવે ઈ તહેવાર થઈ ગયો.
હા, ઈ મોજ શોખનો તહેવાર થઈ ગયો જે માતાજીના નોરતા ગરબા ઈ.
હા, મોજ નો તહેવાર થઈ ગયો. હા,
અને આ ચૈત્ર નવરાત્રી આ હાચા નોરતા.
તો એવું છે મિત્રો, અને ચાલો આપણે મંદિર સાફ સફાઈ કરી નાખીએ.
માતાજીના ફોટા લુઈ નાખો.
હા
જે માતાજીના ભુવા હોય ને એ તો આજ અત્યારે વાડી કરે, નવ દિવસનો ઉપવાસ કરે,
હા હા, નવ દિવસનો ઉપવાસ કરે. એક આપણે અહીંયા બાબુ ભુવા છે ને, એ ખાલી દૂધ ઉપર આ માતાજીના નોરતા રે.
ચૈત્ર નવરાત્રી કરે.
હા
પણ અત્યારે એવું નથી કે આ ભુવા હોય એટલે આ નવરાત્રી તો બધા લોકો રહી શકે.
હા, બધા લોકો રહી શકે.
હા, ચૈત્ર નવરાત્રી.
બાપુજીના એક ફ્રેન્ડ છે ને, એ ખાલી દૂધ ઉપર રહે.
હા,
અને મિત્રો આપણે કેટલા દિવસની હોય બાબુ આ નવરાત્ર?
નવ.
નવ દિવસની હોય, બે બંને નવ દિવસની જ હોય.
હા, બે.
એટલે મિત્રો તમે ખાલી વિચારો કે આપણે એક દિવસ ન જમ્યા હોય તો કેવું ફીલ થાય.
હા,
તો આ લોકો તો નવ દિવસ એમને ખાલી દૂધ ઉપર રહે, હા, કામ કાજે કરે.
અને કામકાજી
તો શું કેવું બાબુ, નવ દિવસ કેમ રહેવું ભૂખ્યું?
એ તો ભાઈ માતાજીનું સત એટલે.
હા, માતાજીનું એટલું સત છે ને, એનો હાસ કહેવાય કે ભૂખ ન લાગે એને, બરોબર ને?
હા, એ તો છે જ ને.
તો આજે આપણે સબ્જીમાં શું છે? વાલોળ.
આજે તો વાલોળ આવી છે.
હા, વાડીની વાલોળ છે એમને.
હા, એટલે
વાડીની આપણે પાયલબેન પાસેથી, પાયલબેન નું શાક આપણે કાયમ ખાઈએ છીએ એવું છે.
હા હો, એમ ખાવાનું તે જો આજે મેં કીધું લાય વાલોળ એટલી છે તે વીણી નાખી.
હા, વાલોળ વીણી નાખી અને હું ને બા મંદિર સાફ સફાઈ કરી નાખી.
આ તમે મંદિર સાફ કરી નાખો. અને જો આપણે વિચાર છે, જો હું અહીંયા આપણે શેરીમાં મારી બેનપણીઓ છે એક બે, એને પૂછી જોઈ, જો એ કહે તો આપણે આ ચૈત્ર મહિનામાં ઓખારણ રાખવું ત્રણ દિવસ.
હા, હમ, ઓખારણ બેસાડવાનું હોય એમ ને?
એને ત્રણ દિવસ વાંચવાનું હોય.
હા, એટલે ત્રણ દિવસ કેટલી કેટલી વાર હોય?
એ આપણે ચાર થી છ,
ચાર થી છ, બે કલાક.
બે કલાક.
ઓકે, તો ઓખારણ બેસાડો તો કયો જો આપણે બધા યુટ્યુબ ફેમિલીને દેખાડશું.
તો હા દેખાડશું. જો આ હજી તો આમાં એવું હોય કે અત્યારે આપણે વાત કરી, પણ આપણે હારે કોકે સપોર્ટ આપે હોય, ચાર પાંચ બાઈ ભેગી થાય તો આપણે એકલા નો થાય.
હા, તો મેળ આવે, બાકી એકલા તો નો મેળ.
એકલા વાંચી તોય થાય, પણ એ એકલામાં આપણે નકરું વાંચવું, ઓલા પાંચ માણસો સાંભળે,
હા હા, પાંચ માણસો સાંભળે ને મજા આવે બધા હોય તો.
મજા આવે. એમ તે હવે વિચાર કરીએ છે.
તો એવું છે. હા, તો મેળ આવે તો કયો જો આપણે બધાને દેખાડશું.
હા, એટલે હજી નક્કી નથી કે રોજ હું વિચાર કરું છું. પછી અહીં બાજુમાં આપણે કેમ આ અધિક માસમાં આપણે અહીં ગોર પૂજતા,
હમ હા, ગોરા ઓલું કેવું આપડે, હા, આંબુડું જાંબુડું બહુ, ઈ તો પછી બહુ મજા આવતી કા.
હા, આંબુડું જાંબુડું. અરે અરે પછી તો બાપુજીના મગજમાં બેસી ગયું તે બેઠા બેઠા ખાટ બેઠા હોય તો ઈ જ ગાય, મને ફાળી જાય એટલે આંબુડું જાંબુડું ચાલુ કરે.
હા હા, ઓલું કેવું ઘી ગોળ ખાતું એવું કાકા.
આંબુડું જાંબુડું કેરીને કોઠીંબડું, રાય દામોદર ઓળખા, જાતા નાયા જમનાજી, વળતા નાયા ગંગાજી, વાડી રાજા રામની, સુખડા લ્યો શ્રી રામના.
હા, કેરી ને કોઠીમડું. હા, હજી બાપુ નથી ભૂલાણું, યાદ શક્તિ સારી કહેવાય બાપુની.
હા, મને હવે જો બધા ગરબા ચાલુ થાય નવે નવ દિવસ માતાજીના.
હા, માતાજી નવ દિવસ ગરબા એમ?
હા,
એટલે કઈ જગ્યાએ?
અરે બધે ટીવીમાં આવશે, માણસો ઘેરે ગરબા રાખે, શક્તિના પાઠ કરે.
હા, એવું છે એમ ને?
હા, તો આપણે એક દી તારે બા ભજન ગાઈશ ને તે બાને કેવું કે આ ચૈત્ર નવરાત્રી છે ને તે એકાદું ગરબો ગાવ.
હા, તો મિત્રો આપણે બાને કહેશું ને આપણે ચૈત્ર નવરાત્રી છે તો એક મસ્ત મજાનો ગરબો ગૌરાવશું.
કૂટી વાળી ચંડી ચામુંડા બોલાવો તમ.
હા આ હા આપણે બાપુ પણ બા ને એમ રાગ ઝીલતા નહીં આવડે.
આપણને રાગ નથી આવતો.
હા, રાગ ઝીલતા ન આવડે.
ચોટીલા વાળી
આવડે તો ખરા પણ રાગ ઝીલવાનું મેન હોય.
ગીત આખું આવડે, રાગ નો આવડે.
હા, એવું છે. તો ચાલો અમે હવે મંદિર સાફ કરી નાખીએ. ને બા અત્યારે મંદિર સાફ કરવા બેસી ગયા છે, સાફ સફાઈ.
હા, કરી.
બા કાલે ચૈત્રી નવરાત્રી બેસે છે ને, હા, માતાજીના નોરતા, તો અમે કીધું બાને ચાલો મંદિર સાફ કરી નાખીએ.
નોરતા ચૈતર મહિનાના.
નકર તો મિત્રો હું એકલો જ સાફ કરી નાખું ભગવાનનું મંદિર દર વખતે, પણ આ વખતે બા તમારી જરૂર પડી મારે. બા મને કાલ સાંજે કૂતરું કવડી ગયું એટલે મેં કીધું બાને આજે બોલાવું મંદિર સાફ કરવા, કારણ કે છે ને મિત્રો કૂતરું કવડી ગયું ને તો બે ખંભે એક એક ઇન્જેક્શન આપ્યા છે અને આ હાથ તો સારું છે, હાથ ઊંચો થાય છે, પણ તમે જોઈ શકો છો આ હાથ બહુ ઊંચો આમ નથી થતો. એટલે મેં કીધું બાને બોલાવું મંદિર સાફ કરવા, તો બા કાલ સાંજે મને કૂતરું કવડી ગયું હતું.
શું કરવું ભાઈ, કૂતરા લાળે એની ખરાબ, એ કરતા ઇન્જેક્શન લઈ લેવું સારું.
હા, લાળે ખરાબ. હા, કાલ સાંજે ઇન્જેક્શન લીધું, મેં કીધું સવારે બાને કે સાંજે હું આવ્યો અગિયાર સાડા અગિયારે, અગિયાર સાડા અગિયાર કવડી ગયું, પછી ઇન્જેક્શન લીધા, બાર સાડા બાર બાજુ આવ્યો હતો.
હા,
મેં કીધું અત્યારે બાર નથી વાત કરવી.
કાંઈ વાંધો નહીં, ઇન્જેક્શન લઈ લે કે એટલા.
હા હા, છ ઇન્જેક્શન લેવા પડશે, હમણાં બે ત્રણ દિવસ પછી પાછું જવાનું છે.
હા, કાંઈ વાંધો નહીં.
તો એવું છે, તો ચાલો મંદિર સાફ કરી નાખીએ.
નોરતા કાલથી બેસ ને ભાઈ, એટલે મંદિર સાફ કરી નાખીને માના ફોટા ગંગાજળથી સાફ કરી નાખી બસ.
હા, કાલથી નોરતા બેસે છે. હા હા, લુઈ નાખે. હા, અને બા તમારે ચૈત્રી નવરાત્રી બેસે છે તો તમારે એક મસ્ત મજાનો ગરબો બધાને સંભળાવવાનો છે આપણી યુટ્યુબ ફેમિલીને.
કેદી
કાલથી બેસે છે એટલે કાલે બેસે ત્યારે જ સંભળાવીએ આપણે.
આપણે નવે નોરતા ગરબા ગાહું એક એક માતાજીના.
હા, તો એમ કરશું. હા, તો તો મિત્રો તમે કોમેન્ટ કરજો કે હા બહુ બહુ વાત દુખે છે, તો તમે મિત્રો કોમેન્ટ કરજો કે તમારે કાલે ગરબો સાંભળવો છે કે નવે નવ દિવસ માતાજીના ગરબા સાંભળવા છે. અને મિત્રો અહીંયા આપણે મસ્ત મજાનું માતાજીનું મંદિર સાફ કરી નાખ્યું છે ભગવાનનું, તમે જોઈ શકો છો જગમગારા મારે છે, મસ્ત ચમકે છે બધા ફોટા ગંગાજળથી લુયા. કોમેન્ટ કરજો કેવું કાવડે છે તમારા ભાઈને મંદિર સાફ કરતા. અને હવે મિત્રો મંદિર સાફ કરી નાખ્યું છે અને ચાલો હવે ગામમાં જઈએ અને તમને બધાને વ્યૂ દેખાડીએ. બન્યા રહેજો કન્ટિન્યુ.
તો મિત્રો, આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. વાલોળનું શાક, રોટલા, મગ, વ્હીલ્સ ને કેરી. તો બાબુ આજે તો ફૂલ દેશી બનાવ્યું છે એમ ને? રોટલા અને મગ, વાલોળનું શાક, હા મસ્ત બનાવ્યું છે ને.
હમ મગ ને રોટલા અને કાલનું બાબુને ઓરમું કર્યું છે,
હા, બાબુને કઈ નહીં કે આજનું, હા તાજું વાસી એવું કઈ નહીં, આજનું કાલ હાલે.
વાસી તાજું હાલે.
તોય બાબુનું
અને આજે રસાવાળું શાક કર્યું છે વાલોળનું, એમાં મારે ચોળીને ખાવાનું છે
હા એવું છે એમ, મંથનની જેમ.
મંથનની જેમ.
બાપુનું તોય શરીર તમે જોઈ લો છો, તાજું વાસી નથી ને. અમારા બધાયનું જોવો, અમારા બાપુજીનું જ જોવો. અમે અડધી કલાક પછી, હા અમે અડધી કલાક પછી રોટલી ન ખાઈ, નહીં બાપુજી?
તાજે તાજું ખાવ એટલે અમે કાલની ભાખરી ખાઈ જઈએ.
હા બાપુ કાલની ભાખરી, અમારે એવું કઈ નહીં બાપુને. તો ચાલો આપણે જમી લઈએ. તો મિત્રો, આપણે જમી કરવીને ફ્રી થઈ ગયા છીએ અને આપણે કૂતરું કરડ્યું એ દાદાને ખબર પડી. દાદા આપણને ઘરેલું ઉપચાર, દાદા શું છે ઘરેલું ઉપચાર?
હા, દવા લગાડી દઉં લાલ તને.
લાલ દવા ઓ લગાડી દીધી છે દાદા, તમે જોઈ શકો છો. દાદા લાલ દવા એટલે એનથી શું મટી જાય એમ? બસ દાદા હવે બહુ નથી લગાડવી, એનો વાંધો નહીં.
એનથી મટી જાય. રેગાડો હાલ્યો છે એમ ઉપર આમ કરી દઉં. લે,
દાદા ભાઈ અમારે દેશી ઉપચાર તો હોય જ દાદા.
દેશી દવા તારે ગમે એવું ભાઠું, ગમે એવું કોવડું હોય, આનાથી મટી જાય.
હા, ક્યાંની દવા છે આ?
આ છે મુંબઈની દવા.
મુંબઈની. હવે મુંબઈમાં મળતી નહીં હોય ને.
મુંબઈમાં મળતી નથી, અમરેલીમાં ક્યાંય નથી મળતી, મુંબઈ નથી મળતી.
હા, તમે લાવ્યા છો મુંબઈથી.
મુંબઈથી અમારા હાળાના છોકરા આગળ બે બોટલ મગાવી હતી. એક બોટલના પાંત્રીસ રૂપિયા, બે બોટલ સિત્તેર રૂપિયા મગાવી હતી. ત્યાં એ દવા આજે લગભગ દસ વર્ષથી હું સાચવું છું.
હા,
કેટલા દસ વર્ષ જૂની દવા છે.
દસ વર્ષ જૂની દવા. હા, તો હજી આવું કઈ થયું હોય એટલે મટી જાય.
ગમે એવું ગુમડું થયું હોય, ગમે એવી ફોડકી થઈ હોય, તમારે ગમે એવું થયું હોય, એ દવા લગાડો એટલે તમને મટી જાય.
હા હા, ગુમડું, ફોડકી ગમે થયું હોય, જો આ કૂતરું કવડી ગયું.
ગમે એ અહીં બરો મૂતરી બરો મૂતરી ગયો ઓઠે તો લગાડો એટલે તમારે તરત જ સારું.
હા હા, જોઈ શકો છો તમે, કૂતરું કવડી ગયું. દાદા કહે કે લાઈ લાલ દવા લગાડી દઉં તો રેડી થઈ જાય એમને. કાલ સાંજે બે ઇન્જેક્શન તો લીધા દાદા.
આ તો હોય તારે રેડી છે, દુખાવો દુખો બધું બંધ થઈ ગયા છે.
ઓકે, તો શું તમે જમી લીધું?
હા, હવે જમી લીધું, મુખવાસ ખાધો,
તો લ્યો મુખવાસ ખાવ. તો ચાલો હવે ઘડીક કરો. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા?
આરામ.
તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને બાબુએ નવા ચોખા લીધા છે. અમે તો ચોખા ચાળીએ છે, તમે જોઈ શકો છો. શું છે આ? કાંક દેખાડે છે ભાઈ, શરમાય છે હો વિડીયો થી. <laughs>
મને ખબર પડી ગઈ છે કે દક્ષ જ્યાં જાય ત્યાં રોડે ચડવાનું જ હોય.
હા વડીલ, કેમ છો?
બસ જો રોંઢાના ચા પાણી પી લીધા અને રોંઢાનું કામ બધું થઈ ગયું.
હા, ચા પાણી પી લીધા અને અને હવે ચોખા ચાળો છો?
બધેથી તું દેખા જો બધેથી કચરા બચરા કાઢી નાખ્યા, ઓસરી ચોકી ફળિયું વાળી નાખ્યું.
હા, કચરા કાઢી નાખ્યા. અને બાપુજી અમારે ટમેટા ખાય છે મસાલાવાળા.
ઈ આજે દેશી ટમેટા લીધા હતા સારા, તો એ ટમેટાની ડીશ ખાય છે.
હા હા
અને આપડા ચોખા ભરાવ્યા ને,
હા, ચોખા ભરાવ્યા. ક્યાં ચોખા છે બાપુ? આ ટુકડા બાસમતી.
આ છે ટુકડા બાસમતી. હમ
તો ચોખા સાફ કરવા પડે એમ ને?
હા, તે મેં કીધું આમાં સાફ ન કરવાના હોય, પણ આને મેં કીધું ચાળીને ભરી લઈને તે કોક કોક રજોટ હોય ને એ નીકળી જાય.
હા હા
તે આમ નામ ડબ્બામાં ભર્યા હતા, તે હવે આને ચાળી
હા, અને રસ કાઢવાની એમ.
રસ કાઢીને ભરી લે. આમાં કઈ હોય નહીં, હાવ ચોખા જ હોય.
હમ, ચોખા હારા હો, પણ મસ્ત છે.
આ કાકરો કચરો આમાં કઈ ન હોય.
હમ. અને અત્યારે આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં. અને આજે શું છે ભાભી? તો ભાભી શું આજે શું છે બાબુ રસોઈ?
રસોઈમાં જો આજે બાને ને એને રોટલો ને ચા ખાધા.
હા,
એ કે હમણાં નવીન નવીન બનાવો તો અમને અમને એ નથી પછી ભાવતું. તો આજે બાપુજીને કડકડી ભાખરીને ચા કરી દીધા. ત્રણ હાટુથી ઓળો બનાવું છું.
ઓકે.
બેનની ત્યાંથી કાલે રીંગણા આવ્યા હતા ને તે પડ્યા હતા.
હા, આપણે શેમાં હિંગમાં વઘાર કરી નાખવાનો,
હા, હિંગમાં જો ડુંગળી ટમેટાનો વઘાર કરી. આ જો આને હવે હતળવા દેવાના રીંગણા.
આ રીતના સાતળવા દેવાનો.
હા, આ ધીમે ગેસે આપણે સતળાઈ જાય પછી આ શેકાઈ ગયેલા રીંગણાનો ઓળો આમાં નાખી દેવાનો.
હા, તો આજ હમારે ઘર પે હે બેંગન કા ભરતા. ભરતા.
બેંગન કા ભરતા
અલા કોક નું નામ હોય ભરત ને એમ કીધું હોય તો ભરતા, ભરથા.
ભરથા. ઓલા ઓલો ઓલો આ કયું આવે છે એમાં એમાં ઓલા ભરથો જ કે ને
હા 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 હા, એ વાળા આપણે ક્યાં ના આહિર છે, જામનગર ના કે ન્યાના ક્યાંક ના?
એ ભર મેર મેર છે કે આ?
નહીં, આયર છે, આયર.
હા,
એમ કે એ ક્યાં ગયો છો ભરથા, અહીંયા તારો બાપ રાહ જોવે છે એમ કે.
એટલે આ તે ભરથો ભરથો કરે.
હા, ભરથો ભરથો, એન પપ્પાની બાપ કહેવાના.
હમ
તો અહીંયા આપણે બાબુ સારી રીતના ગ્રેવી સાતળવા દેવાની, પછી ઓળો નાખવાનો કે એમાં મસાલો પેલા એડ કરી દેવાનો?
ને આમાં મસાલો એડ કરીને પછી રીંગણા નાખવાના છે.
હા,
અત્યારે તો ઉનાળામાં કોઈ રીંગણાનો ઓળો ખાય નહીં.
પણ અમારી ઘરે હોય મિત્રો, કોઈની ન્યા ન હોય એવું અમારી ન્યા હોય.
અમારી ઘરે હોય, કારણ કે અમારી ઘરે નવીન નવીન આઈટમ કાયમ, જેટલા માણસો એટલી આઈટમ બનાવવાની.
હા હા, જેટલા અમે માણસો છીએ ઘરમાં એટલી નવીન નવીન આઈટમ હોય. કારણ કે બટેટાનું શાક મને ન ભાવતું હોય તો સામે વાળાને બટેટાનું ભાવતું હોય, અને મને રીંગણાનું ભાવતું હોય તો એને રીંગણાનું ન ભાવતું હોય.
અને આપણે મોટા ભાઈ છે
કા બાબુ? હા, એને તો કઈ ભાવતું જ ન હોય.
કાંઈ ન મોટા ભાઈને દુનિયામાં જેટલા શાક આવે એમાંથી ચાર શાક ભાવે.
હા, ચાર શાક. હજી ઓફિસે તો ભાઈ આવ્યો ને.
ઓફિસેથી આ માર્ચ એન્ડિંગ આવે છે એટલે ઈ સાડા અગિયાર આવવાનું છે.
હા
એટલે એને પૂછ્યું તો એને મેં કીધું કે બેન ત્યાંથી રીંગણા આવ્યા હતા તો તને ઓળો કરી દઉં, નકર અત્યારે તો ઓળો કોઈ ખાય નહીં, ઉનાળામાં ઓળો ન ખવાય, ઓળાના રીંગણા કડચા.
હા, ઉનાળાનો ન ખવાય.
પણ આને શું છે, આ પાણીવાળા રીંગણા છે ને, આ રીંગણા કડચા નથી.
હા હા, ગળચા નથી
એટલે આપણે અત્યારે ભાઈને ઓળો શેનો બનાવી દીધો છે ખબર?
શેનો?
આખા ખાય એવા મોટા મોટા રીંગણા હતા એનો બનાવી દીધો છે.
ઠીક. ઓહો, કેમ આપી છે એમ ખોટે ખોટું એને એમ કહેવાનું કે આ ઓલા રીંગણાનો છે.
હા, એને પણ એને શું છે, એને ઓળો વધારે ભાવે.
પણ આપણે આમાં શું ઓલું કર્યું એ તો ભૂલાઈ ગયું. વાતું વાતું બાપુ દીકરાને
વાતો વાતોમાં આપણે રેગ્યુલર મસાલા નાખી દીધા છે.
ચટણી, મીઠું, ધાણા જીરું પાવડર ને હળદર.
હા, કારણ કે આ તીખો બહુ નહીં હોય, ઓળો તીખો નહીં કરવાનો અત્યારે.
પછી હા
એક તો ગરમી, અને આ તો શું છે, એને શાક જોઈએ અત્યારે ગમે એ.
હમ તીખો ન કરાય. હા, શાક જોઈએ.
એટલે પછી મેં એને કીધું લાવ આજે રીંગણા કાલે વાડીના સરસ હતા, તો એમાંથી નાના નાના જારી મૂકીને બે રીંગણા નાના નાના શેકી નાખ્યા, એટલે થઈ ગયો ઓળો.
હા હમ
નકર તો મોઢું આવી જાય. અત્યારે તમે ઓળા રીંગણા ખાવ ને
હા, અને અત્યારે છે ને બાપુ બહુ ભારે ખોરાક એ ન લેવાય, કારણ કે પછી પાચન એ ન થાય.
તો. હવે આને ધીમે ગેસે ચડવા દે, ડીશ મૂકીને ચડવા દો ને તો આગળ ચડી જાય.
હમ
પછી હાલો આપણે બેસી જઈ જમવા.
હા, પછી બેસી જઈએ જમવા.